अभी मजा आएगा ना भिड़ू।
तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું princubha_0007માં. તો મિત્રો, ઘણા બધા દિવસથી વ્લોગ આવતા નહીં, કારણ કે અહીંયા આગળ ગણપતિ દાદાને બેહાડ્યા છે અમારી. પછી અમુક આમ શું કહેવાય, આરતીને બારતી બધું એમ કરવાનું, ભગવાનની પૂજા પૂજા કરવાની હોય એટલે આવતા નહીં સડિંગ બ્લોગ. એટલે ટેન્શન ના લેતા, તમે અમને સપોર્ટ કરતા રહો, એ તો છે જ. મિત્રો, અત્યારે તો અમે સ્કૂલ ગયા નહીં, આજે 8 તારીખ હતી એટલે પછી મેં કીધું જવું નહીં, એટલે પછી આરતી બારતી કરી ગણપતિ દાદાની. અને પછી અત્યારે તો હજુ ઇંગ્લિશનું લખું છું ને બહાર જોરદાર વરસાદ પડે છે, જોરદાર અંદર બધું વાદળ બાદળ ફાડ નાખવાના, વરસાદ ચાલુ છે એટલે વધુ નહીં. તો મિત્રો, આજે તો આરતી બારતી કરી દઈએ, સાંજની આરતી આજે બતાવું તમને બધાને એવું વિચારું છું. અને કાલે તો ગણપતિના આગમનનો લાય એનો વ્લોગ ઉતારેલો અને આજે પછી બીજો ઉતારશું.
વિડીયો બનાવ.
અને આ અમારી થઈ જાય છે. વરસાદ ફૂલ ગાજે ઉઠ્યો છે. દીદી, આજે વરસાદ બહુ પડવાનો છે, ફૂલ બહુ વરસાદ પડવાનો છે. તો પડે, એનું કામ એ કરતું રહે, આપણે આપણું કામ કરતું રહેવું પડે. બધે પાણી પાણી થઈ ગયું, કઈ ના આવે. તો મિત્રો, અમારી સોસાયટી તો ફૂલ પાણી પાણી થઈ ગયું છે. અમારા ઘરમાં બી પાણી ભરાઈ, અમે નીકાળી દીધું વાઇપરથી, અત્યારે ફૂલ પાણી પાણી છે. હવે ધાબા પરના દર્શન જરી કરીએ, આજુબાજુનો મજો નજારો. ઓય, તું કઈ ત્યાં આવ્યો હે? તો મિત્રો, મારા ધાબાની આગળ જાળી છે, ત્યાં બેર્યું છે. કમ બેર્યું અહીં આગળ? હે, વરસાદ પડે એટલે તો બે રેડ વાંધો નહીં. મને જાળી ખોલવા દે. જાળી બે રે, જાળી કાઢ, બે રે. ઓય ઓય, વરસાદમાં કઈ જાય? ઓય, આપણને દાદરા પર બધું પાણી પાણી થઈ ગયું છે. તે અહીં લગીને પાણી આવી ગયું છે. અમારે ધાબા બધા ધાબુ તો તમે જોયું જ હશે. અને અમે ડેપો પાણી પાણી ભરાઈ ગયું છે. આ સોસાયટી અમે પેલું ઘર અમારું છે ને એનું, અમે પહેલાં રહેતા હતા આ ઘરમાં, પછી આ ઘરમાં આવી ગયા. અત્યારે નીચે બધે પાણી પાણી જતું રહ્યું. એ બધું ચાહે એટલે કોકિલાબેન બધું સાફ કરા છે.
આ બધું પાણી પાણી થઈ ગયું છે અમારા ધાબા પર. ઓહો, અહીં તો પગ તો જો. આ એટલે અંદર બી પાણી પી ગયું. એટલે અહીં બી પાણી પી ગયું, રૂમમાં બી પાણી પી ગયું. વાહ રાજા વાહ. जरी को राख कहते हैं, बुझी को आग कहते हैं. આને બંધ હરખું કરવું પડશે. હરખું બંધ કરી દઈએ, પાણી અંદર ના જાય એમ. તો થઈ ગયું. અહીં તો બધો વરસાદ વરસાદ છે. ડેલી જે સોફા પર બેસીએ ને અમે આપણે તો વરસાદ વરસાદ વરસાદ. जली को आग कहते हैं. ડાયલોગ સારા યાદ રહી ગયો. અમર સોસાયટી કા નજારા. એ ગેલેરી બી છે, એમાં બી પાણી પી ગયું છે. ઠીક, મારું તો ઠીક, આટલો પગ આવે, આટલો આટલો પગ આવે, આટલી ગયું છે. હા, તો આપણી રૂમ બંધ એટલે વધુ નહીં, તો બી અંદર પાણી જાય છે. બીજે માં જોયા આવું ક્યાં હાલચાલ હે. અહીં તો પાણી નહીં બહુ. એ વરસાદમાં અલા, એલી બાજુ જો. વાહ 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 વાહ. કેમેરામેન, જલ્દી ફોકસ કરો. નજારે નજારે હે. Happy birthday કાકા. જો છે જો પછી ઠેક વર્ષ સેલ્યુટ છે, salute.
Oh my God.
કાકા છે જો ખાલી એમનું ડેરિંગ જો, ખાલી ડેરિંગ જો ખાલી. આટલો વરસાદ પડે તો બી એમનો ધંધો કરવા આવે છે. છોકરો છે, કાકા છે, એટલે કશું દેખાતું નહીં. જે હોય સેલ્યુટ છે એમને. કાકા જોઈને હસે છે. ભાઈ, વરસાદનું પલળવાનું નહીં થોડું થોડું. અરે, ઘરેથી બોલાવ આવી ગયો છે નીચેથી. મને ફોન આવ્યો, મને કે ચલો ખાવા માટે. તો ચલો મિત્રો, ખાવા જઈએ. કંઈ સાચવવું પડશે, કારણ કે કાલ તો ભલા હું આવ્યો તો પડી ગયો, ચાર દાદરા ભૂલી ગયો. તે વાગ્યો ના એટલે વધુ નહીં, પણ ચાર દાદરા ભૂલી ગયો એટલે બમ દઈને પડ્યો તો હાથ ટીકી લીધો. લાઈટ નથી કરી મેં મોબાઈલની. વાંધો નહીં, વરસાદ બંધ થઈ ગયો થોડો થોડો. તો ટકાભાઈ કે બહાર નીકળશું તરીક વારમાં એવું કહેતો તો. ફોન આવ્યો મને, મેં કે વરસાદ પડે? મેં કીધું હો. એ મને ટીપું નહીં પડતું કે. કીધું ના હોય. કાકા સાચું કે પાખા વરસાદ પડે એવું કે તમાર.
વરસાદ બંધ થઈ ગયો, પાણી એના લેવલ પર આવી ગયું. પગલું છે નહીં. દીદી, કેટલો વરસાદ પડ્યો? હે દીદી?
આ ફૂટી જાય એટલો.
એવું આ ગણપતિ દાદાને પાણી આવી ગયેલું હે ને? બધું મેં સાફ કર્યું, બરોબર? મેં સાફ કર્યું.
તમે આગળ જઈને સાફ પરિવાર નીલમ ને પથરો નતો ખરીદવા જતા જતી પથરો હતો મોટો, તે પાણી બહાર.
દબાયું લે, ચાલુ ચાલુ આવડે ચાલુ છો. તો મિત્રો, આગળ બધું પાણી પાણી ભરાઈ ગયું છે. તો હું ચકાભાઈ છે જોડે, તો વાંધો નહીં.
એ બધું નજારા તો તમે સાલી બતાવી આજે.
ચાલી બતાવીએ.
હવે બહુ બહુ પડી ગયો બાકી વરસાદ તો.
ભીમનાથ જાવલા બાવલા બધું. આજ તો બહુ પડ્યો બાબા, મારા ઘરમાં પાણી પી ગયેલું.
તો પછી
આમાં કઈ ગણપતિ દાદા મૂક્યા તઈ બી પાણી પી ગયેલું.
બાપા દર્શન કરવા આવ્યા છે મેઘરાજા.
હા, આ રોડમાં તો હજુ બંધ છે આવડે, એટલે વાંધો નહીં. થોડુંક થોડુંક પાણી છે, થોડાક થોડાક પાણી હે. ये ડમરું સ્કૂલ હે.
મારી ઘર બાજુ બતાવું તમને.
એવું તગર બાજુ બી પાણી ભરી ગયું.
એટલે હાઈસ્કૂલ માં આમ પહોંચે ને એ રોડ બતાવું.
હા હા. હોટલ વાદળ તો હજુ બી એવા જ છે.
બધી હોટલો બધી ભરે જ ભાઈ, જોઈ શકો છો.
એ આપા પાણી જોવે, આ પાણી જોવે, આ બધું પાણી જોવે. ગણપતિ બાપ્પા મોર્યા. પાણી પાણી ભરાઈ ગયું છે.
ફોન સાફ કરે, ફોન સાફ કરે, પાણી કંટ્રોલ.
ના આવેલા. चलो कैमरा वैमरा साफ कर देते हैं, फिर बाद में आपको बड़े बड़े नजारे दिखाते हैं। હવે વિડીયો પાછો ચાલુ કરી દીધો હવે. અને ચકાભાઈ ગાડી અને ચકાભાઈ ચકાભાઈ
બરાબર છે.
તમે ખાલી જોયું હવે જો પાણી
આ બમ્પ હતો, નીકળી ગયો.
તૂટી ગયા.
ઓ બાપા, બમ્પ હતો અહીંયા આગળ.
પાણી જોવો, ખાલી પાણી જોવો.
પાણી જોવે.
આ ચાલે આવું ભરાય એવું ચાલે પાણી?
ઓ જીલો બાપા, મતલબ પાણી ભરાઈ ગયું છે. એટલે અહીં ઠીક અંદર લગીને ભરાઈ ગયો છે.
અંદર તો ભરાય દર વર્ષે. હવે અંદર નજારો બનાવી.
અંદર ના લઈ જતો ગાડી ના.
હા, ના ના, આપા દેખાડ દે આપા.
રવિ છે, એલો રવિ, રવિ,
રવિ કે ગાડો બંધ હો ગઈ.
રવિ ની ગાડી બંધ થઈ ગઈ છે.
ના જાય એક્ટિવા ના જાય.
ના એટલે જાય ના, આ સાયલેન્સરમાં પાણી ભરાઈ જાય.
અરે
તો મિત્રો, અમારા રવિ ભાઈ છે, એની પાસે સાથે જઈએ.
નગરપાલિકા વાળાને કેવું પડે અંદર કરો.
આ તો ખાલી છે ને કલાક કેવી હોય છે ખબર?
હા, જો આ ઘરમાં પાણી
ઘરમાં પાણી ભરાઈ ગયું.
આવું છે તો વિચારો, 24 કલાક પડે તો શું થાય સાવલી હોય.
હા બેટા, આવી જશે.
આ રવિભાઈની ગાડી બંધ થઈ ગઈ હતી આપણી. ઓકે, રવિભાઈની ગાડી બંધ થઈ ગઈ છે.
રવિભાઈ
હસે છે.
ભાઈ ગયા.
બીજું કામ કીધું ભાઈ, રવિભાઈએ. ચાલે ના હોય પણ હવે જવું તારે
હા, એ પછી ભાઈ ટિકિટ બાઈક
એમાં શું જવું એ?
લે હવે.
ના, શું કરવાનું? પેલું ઘેર જવાનું હોય. અરે બેંકમાં જવાનું છે, કોણ છે?
અલે અત્યારે ના બે ખુલ્લી હોય યાર.
ના, શું હોય? મારે ફોન આવે, ફોન બે પણ બેંકમાં જવાનું છે.
કોણ?
બસ બંધ કરજે.
સતીશ નો ભોણો એ લાગે. સતીશ ખબર નહીં, સતીશ તો કઈ જેવું એક જાવલા બાજુ ઓટો મારી આવીએ.
ચલાવ જોઈએ આપણે.
તલાવ જોઈએ, ચાલો. જરીક છે નજારો જરીક. તલાવનું તો ખબર નહીં, પણ અહીંયા પાણી ભરે ગયું
બધામાં દગો નહીં આવે.
એવું. કાચ તલાવ ભાઈ, બીજું જ. અરે અમારે જાવલા મેળો છે અત્યારે, બધું આવી ગયું છે અને વરસાદ તો જો પડે છે અત્યારે.
મેડો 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 મેડો.
અરે વરસાદ તો જો પડે છે અત્યારે,
રેલગાડી આવી ગઈ છે.
બહુ વરસાદ પડ્યો આજે. છોકરા બચ્ચન પાર્ટી.
રેલગાડી,
મસ્ત થઈ ગયો છે. અમે આયા છે જાવલા.
ચા પીવાનું મન થઈ ગયું.
હા, બધું તમારું એવું જ છે. આપણું જાવલાનું તલાવ છે, બહુ ભર્યું નહીં, ભરાયું છે, મીડિયમ મીડિયમ છે.
ગણપતિ બધા વિશ્વાસ હે ને, ગણપતિ વિસર્જન કર્યા બધાની લાગે છે.
હા,
જો હા, કેટલા મોટો મોટો ભાઈ. અરે એવો ને મૂર્તિ. ચલો નીચે જોઈશું
કંઈક જોઈએ નીચે જઈને ધીરે ધીરે. હા,
ધીમે ધીમે.
પડી ના જવાય.
ઓય તું આ બાજુ છે તો તું તારે કઈ આવે ઘરે બેસતા આવતી.
ઓહો બા,
તો ગણપતિ મૂર્તિ તમને દેખાતી હશે મિત્રો. જો ને કેસરી કલરની પગડી વાળા.
હા, બોન
આજે એકદમ નાની જે મૂર્તિ છે તો બધા ગણપતિ વિસર્જન કરી બી દીધા.
એટલે બે બે ત્રણ ત્રણ દિવસના હોય ને, એકાદ એવું. વાદળ તો જો એક નંબર સ્કાય.
મન છે
મિત્રો, મને લાગતું હતું કે મારી એલું જે આવે ને આવ્યું આ વસ્તુ પડી ગયું છે એવું, પણ હવે એક્ટિવ પર ચોંટી ગયેલું. મને લાગ્યું પડી ગયું. મેં કીધું જયરાજને કીધું, મેં કીધું જયરાજ પડી ગયું કે એને આઝાદી મળી ગઈ એવું કહેતો. પણ આ તો મેળાની ફજેતી વાળા છે, પણ આઝાદી મળી નહીં, અમારી જોડે છે આપણા એને રાખવા માટે.
મેળો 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 મેળો. એ તો
તો મિત્રો, હું જરીક રીલ એક બે ઉતાર લઈએ. અહીંયા આગળ મસ્ત વ્યૂ આવે છે એટલે વધુ નહીં, એટલે એક બે રીલ ઉતાર લઉં જરીક.
હા, મેં તો બસ બેંકમાં જાઉં છું.
ચકા ભાઈ, હું છું.
હા, હલકું આવ્યું તો કમર લગી પાણી ભરાઈ ગયેલું. હાઈસ્કૂલેથી જે તે આપણે બૈયાદેવનું મંદિર છે ને તે લાગી.
ઓ, પાણી પાણી ભરી ગયું કે છે.
હા, કમર લાગી એટલે વિચાર કેટલો બધો.
તો મિત્રો, હું ને ચકાભાઈ આવા ઘરે નીકળ્યા છે. ચકાભાઈ કંઈક કામ આવી ગયું છે, ઘરે બેંકમાં જવાનું છે, એટલે આવું મળીએ જરીક થોડા સમય પછી. તો જરીક તમને નજારો બજારો બતાવી દઈએ.
અમારા સાવ
જાવલા લે
મતલબ સાવલે હી
જાવલા સાવલી લાગી, બરોબર કે નહીં પબ્લિક? હેલો ગાઈસ, એ એવું કેવું બોલે? ગાઈસીસ ગાઈસીસ.
ગાઈઝ. આગળ સારી રીતે
એ પછી અમારા સતીશ આવે છે અને કેમેરાની ફ્લેશ લાઇટ ચાલુ રાખીને આવે છે.
આયો ઓર્ડર મળ્યો આપણને. કેમેરો બંધ ગયો. બોલ હવે શું કે?
કઈ નહીં મારા ભાઈ, કેવું?
શાંતિ.
તો મિત્રો, પ્રિન્સિપલ બ્લોગ બનાવે છે અને આપણે શોર્ટ બ્લોગ આવી જશે ટૂંકમાં.
હા.
અને લોંગ બી આવશે થોડાક ટાઈમ.
કમબેક કરે છે.
ના, આપણે ટેક ચેનલ બીજી ચાલુ, બીજી એક ચેનલ ટેક ચેનલ.
એવું છે?
હા, બધા મોબાઈલ ઉપર રિવ્યુ આપવાના.
ઓકે, ડન થઈ જશે.
ઓકે.
તો કેવું, શાંતિ?
બસ શાંતિ.
એટલે બહુ વરસાદ પડ્યો આજ તો.
અરે, વરસાદ પડે, ઘર ડૂબી ગયું પેલું જૂનું.
હે?
અરે, મેં તો કાલે વિડીયો મોકલ્યો છે.
હવે.
ના મોકલે. અલે, આ બાજુ અમારા સ્કૂલ પાછળ વાળો રસ્તો આખો બ્લોક.
મુકેશ મારા બહુ ઘરે આવશે પાછો.
કાકા.
હે?
ના બોલાય લેવું.
આ મુકેશ મારા બહુ નહીં બોલાય.
એક મુકેશ બોલે છે.
એ જ ને. આસમાં તો કેમ છે ને? આ ગાય જો, આ ગાય દેખાય, આ ગાય દેખાય.
કિલો.
તો ગાય છે, ગાય. ગાય છે.
ગાઈસીસ.
ગાય કઈ છે ખબર તમને?
ગાઈસીસ.
આ ગાય કઈ છે ખબર તમને?
કઈ?
અભી પીછે અમને રોટલી ખવડાવી એ ગાય છે.
અલ્યા ભાઈ, અહીં તો ક્યાં જવાની?
આટલું આટલું મેં ત્યાં ગાય દોડી.
વાહ ભાઈ વાહ.
ખબર નહીં,
ના હોય લાઈક.
તો કાંઈથી બીજો નજારો મસ્ત આવશે હવે.
મિત્રો, હવે અમારે હાઈસ્કૂલ આવશે અને હાઈસ્કૂલ આખો રસ્તો બ્લોક.
એટલે
આખો ને આખો રસ્તો બ્લોક અને આગળ બી બ્લોક બ્લોક, મતલબ આમ પાણી પાણી પડી ગયું આખું. પેલું રિલાયન્સ માંથી પેટ્રોલ પંપ માંથી પ્રકાર જશે. અને ये देख सकते हो ગાઈસ, મિત્રો, ગાઈસ, ચાલો જો, એટલે એમનું જો બાપા. તો મિત્રો, આપણે ચકાભાઈ ગુફા છે ઘરે. વરસાદ જ કરે. હા હા, જય ગણપતિ બાપા મોર્યા.
આપણે ઝલક દેખાય.
તો મિત્રો, આ અમારી જશોદાનગરનું તલાવ.
તમને કેવું લાગતું? અમે કરી મંગળ પર આવી ગયા.
મિત્રો, હવે અમારી મંજિલ પર આવી ગયા છે, અમારે ઘરે આવી ગયા છે. ઘરે ઘરે ઘરે. તો મિત્રો, આપણે અમારા સોસાયટી, અમારા ઘરની તો આરતી પતી ગઈ છે. હવે ખાઈ પીને દુકાન બુકાન જઈને હવે પાછો અમારી સોસાયટીમાં જઉં છું. સોસાયટીમાં બી આરતી ચાલુ થઈ ગઈ છે એટલે. વાહ વાહ.
તો મિત્રો, અમારા સોસાયટી ગણપતિભાઈ સંગીત ખુરશી રમાડ્યા છે. દરેક નજારો અમને બતાવીએ. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. આરતીમાં હતા, અત્યારે ઘરે આવી ગયો. તો ઘરે આવીને મિત્રો, હવે આપણે આજનો બ્લોગ તો અહીંયા જ પૂરા કરીએ ને મળીએ એક નવા બ્લોગ સાથે. અત્યારે લગીને બધાને જય માતાજી, ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય ગણેશ.
Thanks. Love you.